15. પવન અને સૂર્ય. બાળદોસ્તો, કેમ છો? તમે બધા મિત્રો ભેગા થાઓ ત્યારે વાતો કરતા હોવ છો કે હું બળવાન છું, હું બળવાન છું, તારા કરતાં મારામાં વધુ તાકાત છે. એવી જ એક વાર્તા જોઈએ. વાર્તાનું નામ છે કોણ વધુ બળવાન. વાર્તા. એકવાર પવન અને સૂર્ય વચ્ચે ચર્ચા થઈ. પવને સૂર્યને કહ્યું, હું તારાથી વધારે બળવાન છું. સૂર્યએ કહ્યું, મારામાં તારાથી વધારે શક્તિ છે. એટલામાં પવનની નજર એક વ્યક્તિ પર પડી. એણે કહ્યું, આ રીતે બોલાચાલી કરવાથી કોઈ ફાયદો નથી. જે આ વ્યક્તિનો શર્ટ ઉતરાવી દે તે જ વધુ બળવાન. સૂર્ય પવનની વાત માની ગયો. તેણે કહ્યું, ઠીક છે, બતાવો તમારી શક્તિ. પવને પોતાની શક્તિ દેખાડવાની શરૂઆત કરી. વ્યક્તિની ટોપી ઉડી ગઈ, પણ શર્ટ તેણે પોતાના બંને હાથથી પકડી રાખ્યો અને ઝડપથી શર્ટના બધા બટન બંધ કરી દીધા. પવને તો વધુ જોર લગાવ્યું. છેલ્લે તે વ્યક્તિ નીચે પડી ગયો, પણ શર્ટ તેના શરીર પર જ રહ્યો. પવન તો થાકી ગયો. સૂર્યએ કહ્યું, હવે તું મારી શક્તિ જો. સૂર્ય તપવા લાગ્યો. તે વ્યક્તિએ શર્ટના બટન ખોલી નાખ્યા. સૂર્યનો પ્રકાશ અને ગરમી વધવા લાગ્યા. માણસે કોટ ઉતારી દીધો અને હાથમાં લઈ ચાલવા લાગ્યો. સૂર્યએ કહ્યું, જોઈ મારી શક્તિ? પવને સૂરજને પ્રણામ કરીને કહ્યું, તમારી શક્તિને હું માની ગયો. જોયું ને મિત્રો, સૂર્ય કેવો બળવાન કે એણે માણસનો કોટ પણ ઉતારી દીધો. બળવાન બનો, પણ કોઈને તાકાત બતાવો નહીં. જવાબ આપો. બાળમિત્રો, હવે તમારે વાર્તાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે પવનને એવું કેમ લાગ્યું હશે કે તે સૂર્યથી વધારે બળવાન છે? હા, કેમ કે પવને પોતાની શક્તિ બતાવી માણસની ટોપી ઉડાડી દીધી અને નીચે પણ પાડી દીધો.
પવન માણસનો કોટ કઈ રીતે ઉતારી શક્યો હોત? કોઈ યુક્તિ કહો. અને માણસને ગરમી લાગતા કોટ ઉતારી દીધો. તમને ગરમી લાગે ત્યારે શું શું કરો છો? દોસ્તો, બાકી રહેલા પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. કોનામાં કેટલી તાકાત? વિદ્યાર્થી મિત્રો, હું તમને પૂછું કે આમાંથી કોણ વધારે બળવાન છે, સૂર્ય કે પવન? કેમ? તેનો જવાબ તમારે આપવાનો છે. મને લાગે છે કે સૂર્ય વધારે બળવાન છે, કારણ કે તેણે ગરમીથી માણસનો પહેરેલો કોટ પણ ઉતરાવી દીધો. સૂર્યની ગરમી વરસાદ લાવે, ઝાડ અને આપણને જીવન આપે છે. બીજું, હાથી કે સિંહ? હા, આમાં તો મને લાગે છે કે સિંહ વધારે બળવાન છે, ખરું ને? કારણ કે સિંહ હાથી પર પોતાના પંજા વડે હુમલો કરી શકે છે. હવે ગરમી કે ઠંડી? મને લાગે છે ગરમી. તમને શું લાગે છે? કારણ લખો. આમાં કોણ બળવાન આવશે, પ્રકાશ કે અંધકાર? આમાં તો લાગે છે પ્રકાશ, કેમ કે તે પોતાના અજવાળાથી અંધકારને દૂર ભગાડી શકે છે. દોસ્તો, જે બળવાન છે તેમના વિશે વધુ એક એક કારણ લખો. ગીત.
બાળકો, ચાલો આપણે એક સરસ મજાનું ગીત જોઈએ.
જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો, કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. ચાકડો ને ટપણું લઈને આવ્યા કુંભાર ભાઈ, માટીમાંથી માટલીનો ઘાટ બનાવે કેવો. લેલું ને ઓળંબો લઈને આવ્યા કડિયા ભાઈ, ઈટ માટીથી ચણી ચણીને મહેલ બનાવે કેવો. જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો, કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. કરવત વાસલો વીંધણો લઈને આવ્યા સુથાર ભાઈ, લાકડ કામ કરીને એ તે રંગ ચઢાવે કેવો. એ રણને ધમણ લઈને આવ્યા લુહાર ભાઈ. લોઢું ટીપી જોત જોતામાં પલંગ બનાવે કેવો. જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. સોય કાતર સંચો લઈને આવ્યા દરજી ભાઈ. કાપડ કાપી જોત જોતામાં કોટ બનાવે કેવો. રાપીને પોલિશ લઈને આવ્યા મોચી ભાઈ. ચામડું કાપી જોત જોતામાં બૂટ બનાવે કેવો. જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. સાબુ પાવડર ઇસ્ત્રી લઈને આવ્યા ધોબી ભાઈ. ચોખ્ખા કપડા ઇસ્ત્રી કરીને વટ પડે તે કેવો. અસ્ત્રો કાતર દર્પણ કાંસકો લાવ્યા વાળંદ ભાઈ. ફુવારો છાટી વાળ કાપીને વટ પડે તે કેવો. જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો.
જવાબ આપો. દોસ્તો, હવે હું તમને જે પ્રશ્ન પૂછું
જવાબ તમારે આપવાના છે. આ કવિતામાં કયા કયા કારીગરોની વાત છે ખબર છે? કુંભારભાઈ, કડિયાભાઈ, સુથારભાઈ, લુહારભાઈ, દરજીભાઈ, મોચીભાઈ, ધોબીભાઈ અને વાળંદભાઈ. આ કવિતામાં ન હોય તેવા બે કારીગરોના નામ કહો. શિક્ષક અને ડોક્ટરના નામ આવ્યા નથી. સારું કહો, વાળંદ પાસે કયા કયા સાધનો હોય છે? સાચો જવાબ, વાળંદ પાસે કાતર, અસ્ત્રો, કાંસકો, અરીસો અને ફુવારો જેવા સાધનો હોય છે. દોસ્તો, દરજી કાપડમાંથી શું શું બનાવે છે? અને લોખંડમાંથી તમારે દાતરડું બનાવવું છે, તમે કોની પાસે જશો? આ પ્રશ્નોના જવાબ તમારે વિચારીને આપવાના છે.
અનુલેખન. મિત્રો, આપેલા વાક્યોને તમારે વાંચવાના છે અને પછી સ્વચ્છ અને સુંદર અક્ષરોમાં લખવાના છે. હર્ષાનો ડ્રેસ સુંદર છે. અમે ગાંધી આશ્રમનો પ્રવાસ કર્યો. નર્સ દર્દીને દવા આપે છે. પૂર્વા અને નક્ષત્ર મહારાષ્ટ્રમાં રહે છે. કૃષ્ણએ સાંદીપની ઋષિ પાસે વિદ્યા મેળવી. અર્જુન અને કર્ણ એ કુંતી માતાના પુત્રો હતા. દીક્ષિત અને સૌમ્ય બંને મિત્રો છે. સુરેન્દ્રનગર શહેરનું નામ છે. શ્રુતલેખન. બાળકો, હું જે વાક્યો બોલું એ તમારે ધ્યાનથી સાંભળી અને લખવાના છે. ચાલો, સૌ તૈયાર ને? સૂર્ય પૂર્વમાં ઉગે છે. સિંહ ત્રાડ પાડે છે. ત્રિપુરા ભારતનું એક રાજ્ય છે. સૌરાષ્ટ્ર એ એક પ્રદેશ છે. સૂર્ય પ્રકાશ આપે છે. રમત. બાળમિત્રો, તમારે બે જૂથમાં વહેંચાઈ જવાનું છે. અહીં હું ફળ, શાકભાજી, પશુ, પંખી, જીવજંતુના નામની ખાલી જગ્યા લખીશ. ખાલી જગ્યામાં માત્રાઓ આપીશ પણ મૂળાક્ષરો આપીશ નહીં. જેમ કે દાડમ માટે ખાલી જગ્યા કાનો, ખાલી જગ્યા ખાલી જગ્યા લખ્યું છે. હવે એક જૂથ આ રીતે ખાલી જગ્યા લખશે અને કોઈ એક મૂળાક્ષર લખાવે. જો દ, ડ, મ પૈકી મ લખાવે તો ખાલી જગ્યામાં ત્રીજા ક્રમે મ લખશે. તેથી આ જૂથને એક ગુણ મળશે. જો બીજું જૂથ આખો શબ્દ કહી દે તો તેમને 3 ગુણ મળશે. જો જૂથ આખો શબ્દ પૂરો કરાવે તેને તે શબ્દના મૂળાક્ષર જેટલા ગુણ મળશે.
કાગડો માટે કાનો ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા કાનો માત્ર. કા ગ ડો. એ જ રીતે કબૂતર માટે ખાલી જગ્યા દીર્ઘ ઉ ખાલી જગ્યા અને ખાલી જગ્યા. ક બુ ત ર. બાળમિત્રો, આ રીતે બંને જૂથના બાળકોએ વારાફરતી રમવાનું છે. રમત. બાળદોસ્તો, આપણે મૂળાક્ષરોથી નામ બનાવાય તેવી રમત રમ્યા. હવે આપણે બીજી રૂમાલ દાવની રમત રમીએ. આ રમતમાં તમારે પહેલા વર્તુળાકારે બેસવાનું છે. હાથ પાછળ રાખવાના છે. રૂમાલનો દડો બનાવી દડો પાછળથી પસાર કરવાનો છે. સંગીત વાગશે ત્યારે જેના હાથમાં દડો હોય તેને દાવ આપવાનો છે. પ્રવૃત્તિ. કોઈપણ 5 ફળના ચિત્રો દોરી તેના નામ લખો. તમને ગમતા વ્યવસાયકારનો અભિનય કરો. આપણે સમજ્યા, શીખ્યા, વાર્તા સાંભળી અને પ્રશ્નોના જવાબ આપ્યા. પરિચિત વ્યવસાયકારો અને તેમની વિશેષતાઓ યાદ કરી જણાવી. રકારવાળા મૂળાક્ષરોના જોડાક્ષરથી બનતા શબ્દો અને વાક્યોનું વાંચન અને લેખન. સ્થાનિક વનસ્પતિ વિશે જણાવ્યું.